દાહોદમાં BTP અને BTTSના જિલ્લા પ્રમુખે રાજીનામું આપ્યું. ચલો જાણીએ શું છે સમગ્ર માહિતી. રાજ્યમાં લોકસભા ચૂંટણી પહેલા જ રાજકીય ઉથલપાથલ થઈ રહી છે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બાદ હવે બીટીપીને ઝટકો લાગ્યો છે. દાહોદ BTP જિલ્લા પ્રમુખ દેવેન્દ્ર મેડાએ રાજીનામું આપ્યું છે. તેઓએ મહેશ વસાવાએ ભાજપમાં જોડાઈને વિશ્વાસઘાત કર્યો હોવાના આક્ષેપ સાથે રાજીનામું આપ્યું છે. દાહોદમાં લોકસભા ચૂંટણી પહેલા જ રાજકારણ ગરમાયું છે. બીટીપીના રાષ્ટ્રીય અધ્યક્ષ મહેશ વસાવા ભાજપમાં જોડાતા જિલ્લા પ્રમુખ દેવેન્દ્ર મેડાએ રાજીનામું આપ્યું છે. સમાજ સાથે મહેશ વસાવાએ વિશ્વાસઘાત કર્યો હોવાનો દેવેન્દ્ર મેડાએ આક્ષેપ કર્યો છે. દેવેન્દ્ર મેડાએ આજે છોટુ વસાવાને રાજીનામું મોકલ્યું છે. બીટીપીના રાષ્ટ્રીય અધ્યક્ષ મહેશ વસાવા ભાજપમાં જોડાયા તેઓ નારાજ થયા છે. નોંધનીય છે કે અગાઉ દાહોદના BTP જિલ્લા યુવા મોરચાના પ્રમુખ પણ રાજીનામું આપી ચૂક્યા છે. મનસુખ ભીલ કટારા અગાઉ ચૂંટણી લડી ચૂક્યા છે. તેઓ 2022માં ઝાલોદથી બીટીપીના ઉમેદવાર હતા. રાજ્યમાં ભાજપ 26 લોકસભા બેઠકો જીતવા માંગે છે, જેને લઈને બૂથ લેવલથી લઈને સંગઠનને મજબૂત કર્યું છે. જ્યારે સામે પક્ષે કોંગ્રેસ, આપ અને BTP જેવા હરીફ પાર્ટીઓ ચૂંટણી સમયે જ તૂટી રહી છે, જેનો ફાયદો આ વખતે બીજેપીને થઈ શકે છે. દાહોદ વિસ્તારમાં આદિવાસી વોટ બેંકનું પ્રભુત્વ છે અને BTP પક્ષની અહીં મજબૂત વોટ બેંક હતી, પરંતુ મહેશ વસાવા ભાજપમાં જોડાયા નારાજગી જોવા મળી છે. ત્યારે આગામી સમયમાં નવા સમીકરણો જોવા મળી શકે છે. આપને જણાવી દઈએ કે મહેશ વસાવાએ કેટલાક અગ્રણીઓ સાથે CR Patil સાથે મુલાકાત કરી હતી. ત્યારથી જ તેઓ બીજેપીનો ખેસ ધારણ કરશે તેવી ધારણા હતી. મહેશ વસાવાએ કહ્યું હતું કે આ નિર્ણયમાં મારા પિતા મારી સાથે છે. લોકસભા ચૂંટણીને લઈ ભાજપે ભરૂચ બેઠક પર આમ આદમી પાર્ટી ઉમેદવાર ચૈતર વસાવા અને મજબૂત ટક્કર લેવા માટે રાજકીય ચોકઠા ગોઠવવાનું શરૂ કરી દીધું છે, જેનો માસ્ટર સ્ટ્રોક પ્રથમ મહેશ વસાવાને ભાજપમાં લઈ જવાનો કહી શકાય. અત્રે જણાવી દઈએ કે ભરૂચમાં વિધાનસભામાંથી 6 ભાજપ પાસે છે, ત્યારે એક ડેડિયાપાડા બેઠક પર આપનો પ્રભાવ છે, જ્યાં ટક્કર લેવા માટે મહેશ વસાવાને ભાજપમાં ભેળવી દેવાયા છે. આવી લેટેસ્ટ અને અપડેટેડ માહિતી માટે જોતા રહો New Gujarati News.